જૂનાગઢ જિલ્લાના માંગરોળના પશુપાલકો દ્વારા દૂધમાં થતા ભેળસેળ રોકવા બાબતે મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી. જૂનાગઢ જિલ્લાના માંગરોળ વિસ્તારમાં દૂધ અને ઘીના વેપારમાં મોટા ભાગે ભેળસેળ થતી હોવાની અને દૂધ ફેટ ટેસ્ટિંગ મશીનમાં થતી ગડબડી કરી સાચા પશુપાલકોને પૂરતા ભાવ ન મળવાની સાથે નુકસાની ભોગવવી પડે છે, તો દૂધ ખરીદનાર મંડળી પોતાના ફેટ મશીનમાં ફેટ વધઘટ કરી શકશે તેની ફરિયાદ પણ કોને કરવી તેવા પ્રશ્નો પશુપાલકો દ્વારા કરવામાં આવ્યા હતા. દૂધ ચેક કરવા માટે ઇલેક્ટ્રોનિક મશીન દ્વારા જેટલું સેટિંગ કરવું એટલું કરી મંડળી ધારક પોતે પશુપાલકોનો ફાયદો ઉપાડી લેશે, જ્યારે બે નંબરી દૂધ અને ઘી બનાવનાર લોકો પોતાના ફાયદા માટે લોકોના આરોગ્ય સાથે ચેડા કરી માનવ જીવનને નુકસાન પહોંચાડવાનું કામ કરે છે, જેની સામે કાયદેસર પગલાં લેવા જોઈએ. ત્યારે પશુપાલકો દ્વારા દૂધમાં થતા ભેળસેળ રોકવા અને દૂધ ફેટ ટેસ્ટિંગ મશીનમાં થતી ગડબડી રોકવા અને મોટાભાગે શહેરના લોકોને ડુપ્લિકેટ દૂધ ખવડાવતા આવા લોકો સામે કાયદેસર કાર્યવાહી કરી પગલાં લેવાની માંગ સાથે માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હા, મારું નામ સુભાષ ઝાંટિયા છે, દૂધ ઉત્પાદક સહયોગ અને વિકાસ મંડળનો પ્રમુખ. આજે અમે અહીંયા મામલતદાર કચેરી માંગરોળ ખાતે આવ્યા હતા અને બધા પશુપાલકો વતી એક મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે. અમારી બે મુખ્ય માંગ છે કે એક કે જે ડુપ્લિકેટ દૂધ અત્યારે તમામ વિસ્તારોમાં જ્યાં બને છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય, જેથી કરીને કે જે માનવ જિંદગી જે જોખમાય છે, સિટી આ જે દૂધ બને એ બધું સિટી એરિયામાં ઠલવાય છે અને માનવ જિંદગી જે જોખમાય છે એ ન જોખમાય. અને બીજું કે આ ડુપ્લિકેટ દૂધ બંધ થાય તો ગ્રામ્ય વિસ્તારના જે પશુપાલકો છે એને એના દૂધના પૂરતી કિંમત, પૂરતા ભાવો મળે આ મોંઘવારીના સમયમાં. અને બીજો મુદ્દો અમારો એવો છે કે અત્યારે બધી જગ્યાએ દૂધનો ભાવ નક્કી કરવા માટે ઇલેક્ટ્રોનિક ફેટ ટેસ્ટિંગ મશીનનો ઉપયોગ થાય છે. તો આ ફેટ ટેસ્ટિંગ મશીનની અંદર સેટિંગથી જેટલો ફેટ વધઘટ કરવો એટલો થઈ શકે. તો આ જે ચોરી છેતરપિંડી એ પશુપાલકો જોડે થાય છે તો એના માટે કયો ડિપાર્ટમેન્ટ જવાબદાર કે કાર્યવાહી કરી શકે? આ બે મુદ્દા જો વ્યવસ્થિત રીતે થઈ જાય કમ્પ્લીટ, તો ગરીબ માલધારી પશુપાલકોના ઘરમાં રોજથી વધારેમાં વધારે પચીસ પચાસ રૂપિયા, સો રૂપિયા કાયમી રોજના વધારે જવાના ચાલુ થાય. એટલે આ માટે અમે મામલતદાર સાહેબને આજ મળ્યા હતા અને સાહેબે અમને બાહેંધરી આપી છે કે ડુપ્લિકેટ દૂધ ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે અને જે ફેટ ટેસ્ટિંગ મશીનનો પ્રોબ્લેમ છે એની કલેક્ટર સાહેબ હારે વાતચીત કરી અને આગળ વિગત તે અમને જણાવશે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.